આજે હું શેર કરીશ તમારી સાથે સારી શક્કરિયા બટાકાની રેસીપી. અહીંયા આગળ મેં બટાકા બાફીને કટ કરી લીધા છે અને શક્કરિયા બાફીને કટ કરી લીધા છે. હવે આપણે વઘારી લઈશું. અહીંયા આ રીતે કટ કરવાના છે, બહુ મોટા નહીં રાખવાના અને શક્કરિયા થોડા મોટા રાખવાના, બટાકા નાના રાખવાના. થોડુંક તેલ એડ કરીશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું એડ કરીશું. તમે આગળ થોડી થોડુંક જીરું એડ કર્યું છે. જીરું તતડી ગયું છે. હવે કઢી લીમડો એડ કરીશું. હવે એક ચમચી જેવા લીલા મરચાં એડ કરીશું. અહીંયા તીખા છે એટલે થોડાક જ એડ કરવાના. શેકી લઈશું મરચાંને આપણે. મરચાં શેકાઈ ગયા છે. હવે થોડાક વાટેલા સિંગદાણા એડ કરીશું. અહીંયા આગળ મેં ત્રણ ચમચી વાટેલા સિંગદાણા એડ કર્યા છે. હવે કટ કરેલા બટાકા એડ કરીશું. પહેલાં બટાકા એડ કરીશું કટ કરેલા. મિક્સ કરી લઈશું. હવે શક્કરિયા એડ કરીશું કટ કરેલા. મિક્સ કરી લઈશું. હવે સ્વાદ પ્રમાણે ફરારી મીઠું એડ કરીશું. મિક્સ. અડધી ચમચી લીંબુનો રસ એડ કરીશું. એક ચમચી દરેલી ખાંડ એડ કરીશું. હલાવી લઈશું. હવે થોડાક ધાણા એડ કરીશું. હવે પાંચ દસ મિનિટ માટે થવા દઈશું આપણે એને. આપણું શક્કરિયા બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણે સર્વ કરી લઈશું. ઉપરથી ધાણા થોડાક એડ કરીશું આપણે. અહીંયા તમે ફરારી ચેવડો બી એડ કરી શકો છો, એની સાથે દહીં. આપણું શક્કરિયા બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.